વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ, જેનું વજન એક કિલો ત્રણસો અઠ્ઠાવન ગ્રામ, જેની કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી Bhavnagar Local Crime Branch. Bhavnagar L C B police સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સરતાન પર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઇસમ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકીને તપાસ કરી રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહીં. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવ્યા, જે ટુકડાઓ વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ હોવાનું જણાઈ આવ્યું. જે ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાન પરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વ્હેલ માછલીની ઉલટી પકડેલ હોવાનું અને કિંમત પણ ખૂબ ઊંચી હોવાનું તે પોતે જાણતો હોવાથી લઈને જતો હોવાનું જણાઈ આવ્યું હતું. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીશ્રીઓને બોલાવી વહેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ અને વજન કરવામાં આવ્યું, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરીને આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવી છે. પકડાયેલ આરોપીનું નામ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા, ઉંમર પચીસ વર્ષ અને ભાવનગર જિલ્લાનો રહેવાસી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં Police Inspector Shri A R વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાનવા અને પ્રવીણભાઈ ગડસર વગેરે મળીને આ સરસ કામગીરી બજાવી છે. અહેવાલ અલ્તાફ મલેક, ભાવનગર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.